તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. દર્શક મિત્રો, સૌપ્રથમ પીએમ મોદીના ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે તારીખ 25 અને 26મીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની 2 દિવસની મુલાકાતે આવી રહ્યા છે. એટલે કે આજે પીએમ મોદીનું ગુજરાતમાં આગમન થવાનું છે, જેને પગલે તંત્ર ઊંધા માથે છે. અમદાવાદ આગમન બાદ એરપોર્ટથી નિકોલ સુધી 1.5 કિમીના લાંબા રોડ શો યોજાશે. આ ઉપરાંત 2 દિવસીય મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં કુલ 5477 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. તમને જણાવી દઈએ કે વડાપ્રધાન ગુજરાત મુલાકાતને પગલે અમદાવાદમાં એરપોર્ટથી માંડીને નિકોલ ખોડલધામ સુધી રોડ શો યોજાશે. આ માર્ગો ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો માટે ખાસ સ્ટેજ ઊભા કરાયા છે. નરેન્દ્ર મોદીએ નિકોલમાં એક જાહેર સભાને સંબોધિત પણ કરશે. અમદાવાદમાં વડાપ્રધાનના હસ્તે રૂપિયા 2209 કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને રૂપિયા 916 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કરાશે. રૂપિયા 133 કરોડથી વધુના ખર્ચે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરીના આઈએસએસઆર એટલે ઘટક હેઠળ રામાપીરના ટેકરોના સેક્ટર 3 ખાતે આવેલી ઝૂંપડપટ્ટીના વિકાસનું લોકાર્પણ કરાશે. આ ઉપરાંત શેલા, મણિપુર, ગોધાવી, સનાથલ અને તેલાવ ગામ માટે સ્ટ્રોમ વારંટ ડ્રેનેજ સિસ્ટમ સહિત અમદાવાદ શહેરના અન્ય પ્રોજેક્ટનું પણ ખાતમુહૂર્ત કરાશે. હવે મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ જામવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સૌપ્રથમ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ અને ત્યારબાદ હજુ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. સૌપ્રથમ છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદ વિશે માહિતી મેળવીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી. રાજ્યના 225 તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો, જેમાં છોટાઉદેપુરના સંખેડામાં સૌથી વધુ 4 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે.
અવિરત મેઘ વરસી રહ્યો છે, જેને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. મિત્રો, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ નોંધાયો, જેમાં 10 તાલુકાઓમાં તો 3 ઇંચથી વધારે વરસાદ પડ્યાના સમાચાર મળ્યા. તો 26 તાલુકા એવા હતા કે જ્યાં 2 ઇંચથી વધારે વરસાદ પડ્યો અને 76 તાલુકામાં 1 ઇંચ કરતાં વધુ વરસાદના સમાચાર છે. મુખ્ય વિસ્તારોમાં થયેલો વરસાદ, જેમાં સંખેડા, છોટાઉદેપુર 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો સુરતના ઉમરપાડામાં 3.9, સાબરકાંઠાના ઈડરમાં 3.8, તાપીના વ્યારામાં 3.5, વડોદરાના ડભોઈમાં 3.1, તો બનાસકાંઠાના દાંતામાં 3.1, પાટણના રાધનપુરમાં 3.1, સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 3, તો અરવલ્લીના ભિલોડામાં 3 અને તાપીના વાલોદમાં પણ 3 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. નોંધનીય છે કે રાજ્યના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદને કારણે ખેતી, આવક અને રોજિંદી જીવનશૈલી ઉપર અસર પડી છે. વાવણી માટે પણ આ વરસાદ લાભદાયી સાબિત થઈ રહ્યો છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદ વિશે, પરંતુ હવે આગામી 24 કલાકમાં અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની ફટાફટ વાત કરી લઈએ. તો ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં આજે એટલે કે 25મી ઓગસ્ટની વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે, જ્યારે 21 જિલ્લામાં 10 વાગ્યા સુધી ઓરેન્જ એલર્ટ અપાયું હતું. હવામાન વિભાગે કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા અને પંચમહાલ, ભરૂચ, દાહોદ અને છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, તો દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. મિત્રો, 26મીથી લઈને 27મી ઓગસ્ટના રોજ રાજ્યના 20થી વધુ જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યા છે, જેમાં સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર અને ખેડા, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદ અને પંચમહાલ, દાહોદ, ભરૂચ અને બોટાદ, અમરેલી, ભાવનગર અને સુરતના વિસ્તારો, નવસારી હોય કે વલસાડ, છોટાઉદેપુર, નર્મદા અને તાપી, તો ડાંગ, વડોદરા જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં આગામી 28થી લઈને 30 ઓગસ્ટ દરમિયાન કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા, સાબરકાંઠા, તાપી અને ડાંગ, નવસારી, વલસાડ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને મોરબી, અમરેલી, ભાવનગર અને અરવલ્લી, તો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં પણ ધોધમાર વરસાદની આગાહી છે.
ગુજરાતમાં ચોમાસું બરાબરનું જામ્યું છે અને અત્યાર સુધી સરેરાશ 27.50 ઇંચ જેટલા સાથે 80% વરસાદ પડી ગયો છે, જેમાં 37 તાલુકામાં 40 ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. વરસાદની જળાશયોની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે અને 207 જળાશયોમાં સરેરાશ જળસ્તર 78.82% છે. 59 જળાશયો છલોછલ થઈ ગયા છે, જ્યારે 78 જળાશયોને હાઈ એલર્ટ પર મુકાયા છે. હવે મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી એવા રેખા ગુપ્તા ઉપર પાછલા દિવસોમાં હુમલાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે દિલ્હી પોલીસે કડક કાર્યવાહી કરી અને બીજાની પણ ધરપકડ કરી છે તેવા સમાચાર સામે આવ્યા છે. દિલ્હી પોલીસે રવિવારના રોજ મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર થયેલા હુમલામાં વધુ એક વ્યક્તિની ધરપકડ કરી. અધિકારીઓનું કહેવું છે કે આ આરોપીની ઓળખ મુખ્ય આરોપી રાજેશ ખીમજીના મિત્ર તરીકે થઈ. બુધવારે સિવિલ લાઇન્સ સ્થિત પોતાના કેમ્પ કાર્યક્રમમાં સીએમ ઉપર હુમલો થયો હતો, જે મામલે રાજેશ ખીમજીનો મિત્ર તહસીન સૈયદની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે શુક્રવારના રોજ રાત્રે પૂછપરછ માટે રાજકોટથી દિલ્હી લઈ જવાયો હતો અને રવિવારે તેની ધરપકડ કરી. ઉલ્લેખનીય છે કે શુક્રવારે દિલ્હી પોલીસની ટીમ રાજકોટ પહોંચી હતી, જ્યાં રાજેશનો મિત્ર તહસીન, જિગ્નેશ અને ચિરાગ સહિત 5 લોકોની પૂછપરછ કરવામાં આવી, જેમાં તહસીન ઉર્ફે બપુને પોલીસ દિલ્હીને લઈ આવી છે. મિત્રો, તહસીન રાજેશનો 15 વર્ષનો જૂનો મિત્ર છે. તહસીને દિલ્હીમાં રાજેશને 2000 રૂપિયા મોકલ્યા હતા. આ ઉપરાંત પહેલાં પણ તે પૈસા મોકલતો જ હતો. જોકે હુમલામાં તેનો શું રોલ હતો તેને લઈને પૂછપરછ કરવામાં આવશે. શક્ય એ પણ છે કે રાજેશ અને તહસીનને સામસામે બેસાડીને પૂછપરછ કરવામાં આવી શકે છે. ઉલ્લેખનીય છે કે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા 2 દિવસ પહેલાં જ્યારે તેમની કેમ્પ ઓફિસમાં લોકોની ફરિયાદો સાંભળી રહ્યા હતા, ત્યારે રાજકોટનો રાજેશ ખીમજી સાકરિયા પણ ત્યાં પહોંચ્યો હતો અને તેને શ્વાનોને શેલ્ટર હોમમાં મોકલી દેવા મામલે અસંતોષ પ્રગટ કરીને મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલો કર્યો હતો. હવે મિત્રો, રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ભાજપના સાંસદ એવા મનસુખ વસાવા ચૈતર વસાવાને લઈને ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ભાજપના સાંસદ મનસુખ વસાવા ફરી એકવાર ભાજપના નેતાઓ સામે લાલઘુમ થયા છે અને તેમણે ચૈતર વસાવા પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે ભરૂચ ભાજપના નેતાઓ ચૈતર વસાવા સામે બોલતા નથી, ખાલી મેં એકલાએ ઠેકો નથી લીધો તેમ કહીને મનસુખ વસાવાએ ભરૂચ ભાજપના નેતા અને ચૈતર વસાવા સામે પ્રહારો કર્યા હતા. ભરૂચ ભાજપના નેતાઓ સામે જ ભરૂચના સાંસદ લાલઘુમ થયા છે. ચૈતર વસાવા મુદ્દે ધારાસભ્યો ન બોલતા સાંસદ અકળાયા હોવાની વાત સામે આવી. મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી કહ્યું કે ચૈતર વસાવા સામે 19 ગુના નોંધાયેલા છે અને ચૈતર વસાવા ગુનાહિત માનસિકતા ધરાવે છે.
મનસુખ વસાવાએ વધુમાં જણાવ્યું કે ચૈતર વસાવા મુદ્દે પ્રદેશ નેતાઓએ પણ બોલવું પડે, ખાલી એકલા મનસુખભાઈએ ઠેકો નથી લીધો. દર્શનાબેન અને મોતીસિંહ કેમ ચૈતર વસાવા સામે નથી બોલતા? મનસુખ વસાવાએ વધુમાં જણાવ્યું કે આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું અભિયાન ચાલી રહ્યું છે. આવા તત્વો સામે નહીં બોલીએ તો ખતમ થઈ જઈશું અને ચૈતર અને તેના ગુંડાઓ સામે હું લડું છું, મને પણ સપોર્ટ કરો તેવી વાત તેમણે કહી હતી. આજે રાજસ્થાન જુઓ આગળ વધી રહ્યું છે. સાંસદ અને 2-3 જિલ્લા પંચાયત કબજે કરી છે. ચૈતર વસાવાને જામીન પણ મળતા નથી, તો ચૈતર વસાવા બહાર ના નીકળે તેના માટે તેના માણસો સારા વકીલ પણ રોકતા નથી. મિત્રો, મનસુખ વસાવાએ વધુમાં કહ્યું કે જો આવા તત્વો સામે નહીં બોલીએ અને મૌન રહીશું તો પતી જઈશું. ચૈતર વસાવા સામે વિધાનસભા લડવી હોય તો મેદાનમાં આવે અને અમે જોખમ રાખીને ફરીએ છીએ, સાથે સાથે ભાજપ પક્ષ માટે પણ બોલી રહ્યા છીએ.